ગણેશ ચતુર્થી સ્પેશિયલ આજે આપણે ગોળના ચૂરમા લાડુ બનાવવાના છીએ. હવે ગણેશજીના પ્રિય એટલે ગોળના લાડુ અને મોદક. તો આજે આપણે ચૂરમા લાડુ બનાવવાના છે. તો ગોળના ચૂરમા લાડુ બનાવવા માટે 1 કપ ઘઉંનો કકરો લોટ લેવાનો છે, અડધો કપ ચણાનો લોટ લેવાનો છે અને 1 કપ ગોળ લેવાનો છે. તો અહીંયા આપણે 1 કપ ઘઉંનો કકરો લોટ લીધો છે, તેને લઈ લેવાનું છે. ઘી પણ મેં 1 કપ લીધું છે. તો હવે ઘઉંના લોટમાં 3 ચમચી ઘી ઉમેરવાનું છે. હવે ઘી ઉમેરી અને સારી રીતે મિક્સ કરવાનું છે. ઘી ઉમેરવાથી લાડુ છે તે એકદમ ક્રિસ્પી બને છે, એટલે આ રીતનું મોણ હોવું જોઈએ. હવે અહીંયા આપણે લોટ બાંધવા માટે 9 શેકું પાણી લેવાનું છે. જો તમારે પાણી ના લેવું હોય તો દૂધમાં પણ લોટ બાંધી શકો છો, તેના લાડુ પણ સરસ લાગે છે. પણ અહીંયા મેં 9 શેકું પાણી લીધું છે. હવે પાણી ઉમેરી અને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. લોટ ઢીલો ના હોવો જોઈએ, કઠણ લોટ બાંધવાનો છે. ત્યારે જ આપણે આ લાડુ બનાવીએ છીએ ત્યારે લાડુ એકદમ સરસ બને છે. ગોળના ચૂરમા લાડુ બનાવવા માટે લોટ બાંધી લીધો છે. તો હવે આ રીતે મુઠિયા બનાવી લેવાના છે. કેમ કે આજે આપણે ગોળના ચૂરમા લાડુ બનાવીએ છીએ એટલે સેમ સાઇઝના મુઠિયા બનાવી લેવાના છે અને મુઠિયાને હાથથી આ રીતે પ્રેસ કરવાનું છે, એટલે મુઠિયા તળીએ છીએ ત્યારે અંદરથી સરસ એવા શેકાઈ જાય. આજે આપણે ગોળના ચૂરમા લાડુ બનાવીએ છીએ તે પણ અલગ રીતે, કેમ કે આજે આપણે ચણાનો લોટ ઉમેર્યો છે. તમારે ચણાનો લોટ ઉમેર્યો છે તેનો રવો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો, તેનાથી પણ ટેસ્ટ છે તે બહુ સરસ લાગે છે. પણ આજે આપણે ઘઉંનો લોટ અને ચણાનો લોટ ઉમેર્યો છે, તો ચણાનો લોટ લઈ લેવાનો છે. હવે આપણે 2 ચમચી ઘી ઉમેરવાનું છે અને 9 શેકું દૂધ લેવાનું છે. જે રીતે મોહનથાળ બનાવીએ છીએ અને ચણાના લોટમાં ધાબો આપતા હોઈએ છીએ તે રીતે જ અહીંયા પણ આપણે ચણાના લોટમાં 9 શેકું દૂધ ઉમેરવાનું છે. દૂધ વધારે નથી ઉમેરવાનું, 3 ચમચી દૂધ ઉમેરવાનું છે અને આપણે ધાબો આપતા હોઈએ છીએ તે રીતે કરી લેવાનું છે. અને આ રીતે કરવાથી લાડુ છે તે ટેસ્ટી બને છે અને જે બેસનનું લાડુ હોય છે તેની જ ફ્લેવર આવે છે. ફ્રેન્ડ્સ, આ બેસનનું લાડુ છે તે મારા પપ્પાને બહુ જ ભાવતો હતો. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી હોય ત્યારે અમારા ઘરે આ રીતનો લાડુ બનતો જ હોય છે અને પપ્પા કોર્ટમાં જમણવાર રાખતા હતા. પપ્પાને ગળ્યું બહુ જ ભાવતું હતું. પપ્પાને ગોળના લાડુ, મોહનથાળ બહુ જ ભાવતા હતા અને તહેવાર આવે ત્યારે અમારા ઘરે આ રીતના લાડુ બનતા હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે તો મુઠિયાને તળી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી મુઠિયાને તળી લઈશું. ફૂલ ગેસ પર મુઠિયાને તળીએ છીએ તો મુઠિયા ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે મીડિયમ ગેસ જ રાખવાનો છે. અને આ રીતે થોડા ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય એટલે આપણે મુઠિયાને કાઢી લેવાના છે. અહીં આપણા મુઠિયા છે તે સરસ એવા તળાઈ ગયા છે, તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
હવે આપણે ચણાના લોટને શેકી લેવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા ચણાના લોટમાં દૂધનો ધાબો કર્યો છે એટલે ચણાનો લોટ છે તે સરસ એવો શેકાઈ જાય છે અને લાડુ પણ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણો ચણાનો લોટ છે તે શેકાઈ ગયો છે, તો તેને ઠંડો થવા દઈશું. લાડુ બનાવવા માટે મુઠિયા બનાવ્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તો મુઠિયાને હાથથી આ રીતે ક્રશ કરી લેવાના છે અને તેને મિક્સર જારમાં પણ ક્રશ કરી લઈશું. અને જે ચણાનો લોટ શેક્યો છે તેને પણ આપણે ક્રશ કરવાનો છે. ચણાના લોટમાં થોડું ગાંઠ જેવું હશે, કેમ કે આપણે દૂધનો ધાબો આપ્યો છે એટલે તેને પણ ક્રશ કરવું જરૂરી છે. તો મુઠિયાને મિક્સર જારમાં લઈ લઈશું અને ચણાનો લોટ છે તેને પણ મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું, એટલે એકદમ ફાઇન પાવડર તૈયાર કરી દઈશું. એટલે આપણું ચૂરમું છે તે રેડી થઈ જશે. અહીંયા આપણું ચૂરમું છે તે બનીને તૈયાર થઈ ગયું છે, પણ હવે ચૂરમુંને ચાળી લેવાનું છે એટલે કોઈ મોટો પાટ હોય તે નીકળી જાય. લાડુ બનાવવા માટે ચૂરમું છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગોળનો પાયો કરવાનો છે, કેમ કે ગોળના લાડુ બનાવીએ છીએ. ગણેશજીના પ્રિય એટલે ગોળના લાડુ છે, એટલે લાડુ આજે આપણે ગોળના જ બનાવવાના છે. તો 2 ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે અહીંયા મેં બદામને કટ કરી છે, તેને સાંતળી લેવાની છે. તમારે કાજુ અને પિસ્તા લેવા હોય તો પણ લઈ શકો છો. અહીંયા મેં બદામ લીધી છે. તો બદામ ક્રિસ્પી થઈ ગઈ છે, તો એક પ્લેટમાં લઈ લઈશું. હવે લાડુ બનાવવા માટે 4થી 5 ચમચી ઘી લેવાનું છે. ઘી ઓછું પડે તો પણ વાંધો નહીં, કેમ કે પછી પણ ઘી છે તે ઉમેરી શકો છો. એટલે ઘી ગરમ થઈ જાય એટલે આપણે એક વાડકી ગોળ લીધો હતો તેને ઉમેરી લઈશું અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. અહીંયા આપણે ગોળનો પાયો નથી કરવાનો, ખાલી ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ગોળ છે તે મેલ્ટ થઈ ગયો છે. તો ગેસને બંધ કરી અને આ ગોળનો પાયો છે તેને ચૂરમામાં ઉમેરી લેવાનો છે. તમારે ખાંડનો લાડુ બનાવવો હોય તો દળેલી ખાંડ ઉમેરી અને ઘી ઉમેરવાનું છે, તો ખાંડનો લાડુ બની જશે. આપણે ગોળનો લાડુ બનાવીએ છીએ એટલે ગોળનો પાયો કરવાનો છે અને પાયાને ચૂરમામાં ઉમેરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. હજુ પણ થોડું ગરમ છે એટલે આપણે સ્પેચ્યુલાથી જ આ રીતે હલાવવાનું છે. લાડુ બનાવતા હોઈએ અને ઘી ઓછું લાગે તો ઘીને ગરમ કરી અને ઉપરથી ઉમેરી શકો છો. અહીંયા મેં પરફેક્ટ માપ સાથે ગોળના લાડુ બનાવ્યા છે એટલે ઘી ઉમેરવાની જરૂર નહીં પડે. તો ગોળને આ રીતે મિક્સ કરવાનું છે એટલે ગોળ છે તે સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લાડુ વાળી લઈશું. ગણેશજીને પ્રિય એટલે ગોળના લાડુ અને મોદક. ગોળના લાડુ અને મોદક વગર ગણેશ ચતુર્થી અધૂરી છે. કાલે ગણેશ ચતુર્થી છે એટલે ગણેશ ચતુર્થી સ્પેશિયલ આજે આપણે ગોળના ચૂરમા લાડુ બનાવ્યા છે અને મારા પપ્પાના ફેવરેટ એવા લાડુ એટલે કે બેસણીયો લાડુ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે સેમ સાઇઝના લાડુ વાળી લઈશું અને લાડુને ખસખસથી કોટિંગ કરી લઈશું. ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળના ચૂરમા લાડુ અને મારા પપ્પાના ફેવરેટ એવા ગોળના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો લાડુને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમને આજની ચૂરમા લાડુની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. હવે ચૂરમા લાડુ બનાવ્યા છે તે પહેલાં આપણે ભગવાનને પ્રસાદ ધરાવીશું. કાલે ગણેશ ચતુર્થી છે, તો મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હાર્દિક શુભકામના. Happy Ganesh Chaturthi to all my YouTube family. Bye bye, જય શ્રી કૃષ્ણ.